જૂનાગઢમાં ઝડપાયો નશીલો પદાર્થ. ખાનગી ટ્રાવેલ્સમાં ગાંજો મંગાવી પાર્સલ લેવા આવેલા જૂનાગઢના એક શખ્સને પોલીસે ઝડપી લીધો. જૂનાગઢ ટેલિફોન એક્સચેન્જ નજીક રહેતા ભરત ઉર્ફે પુરાના વાલજી બગડાને આશરે બે કિલો ગાંજા સાથે પોલીસે દબોચી લીધો. સુરતથી ગાંજો મોકલવામાં આવ્યો હતો. તુષાર જોશી નામના શખ્સે ગાંજો મોકલ્યો હોવાનો આરોપ છે, જે હજુ ફરાર છે.
ગઈકાલે રાત્રિના રોજ જૂનાગઢ એસઓજી બ્રાન્ચને એક બાતમી મળેલી કે ભરત ઉર્ફે પુરાણા કરીને જે શખ્સ છે તે પોતાની બ્લેક કલરની એક્ટિવા લઈને ગાંજો લઈને નીકળવાનો છે. આ બાતમીને આધારે એસઓજી પીઆઈસી ચાવડા સાહેબ અને તેની ટીમ છે એ વોચમાં રહેલી. ત્યારે આ રાત્રિના સમયે આ ભરત ઉર્ફે પુરાના વાલજીભાઈ બગડા જૂનાગઢનો રહેવાસી હોય, પોતાની એક્ટિવા લઈ અને કાળવાથી ભૂતનાથ ફાટક બાજુ જવા નીકળેલો. તેવા સમયે તેને કાળવાના વોકળા પાસે આવેલા પ્લેટેનિયમ કોમ્પ્લેક્સની બાજુમાં પકડી અને ચેક કરતા તેને ગાડી એક્ટિવાની જે પાર્સલ મળી આવેલું અને પાર્સલમાં કેનાબીસ એટલે કે વનસ્પતિજન્ય ગાંજો બે બે કિલો જેટલો મળી આવેલો, જેની બજાર કિંમત છે ઓગણીસ હજાર નવસો રૂપિયા સમથિંગ થાય છે. તો આ તેના વિરુદ્ધ છે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે છે એ આ જે કેનાબીસ તથા મોબાઈલ અને એક્ટિવા છે એ કબજે કરવામાં આવેલી છે.